તો વધતી ઠંડી વચ્ચે Jammu કાશ્મીરમાં હજુ પણ આગામી 7 દિવસ સુધી વરસાદની કોઈ શક્યતા નથી. રાજ્યમાં ઉચ્ચ પહાડી ક્ષેત્રમાં હિમવર્ષા થઈ રહી છે. જો કે 12 ડિસેમ્બરે Jammu વિભાગના ઊંચા પહાડી વિસ્તારોમાં અને કાશ્મીરના કેટલાક ભાગોમાં હળવી હિમવર્ષા થવાની સંભાવના છે. જમ્મુના મેદાની વિસ્તારોમાં સૂકી ઠંડી રહેશે. રાજ્યમાં બુધવાર સુધી હવામાન ચોખ્ખું રહેશે અને શીતલહેર પ્રવર્તશે. કાશ્મીરમાં ઠંડીનું મોજું વધી ગયું છે. તાપમાનનો પારો ફ્રીઝિંગ પોઈન્ટથી અનેક ડિગ્રી નીચે ગયો છે. ગુલમર્ગમાં લઘુત્તમ તાપમાન -9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. આ રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ હતું. કાશ્મીરમાં 21 ડિસેમ્બરથી ચિલ્લી કલાન શરૂ થઈ રહ્યું છે. ચિલ્લી કલાન 40 દિવસ સુધી ચાલે છે અને આ સમયગાળા દરમિયાન સૌથી ઠંડો સમયગાળો હોય છે. સોમવારે શ્રીનગર સહિત મોટાભાગના વિસ્તારોમાં દિવસભર હળવો તડકો રહ્યો હતો. જમ્મુમાં પણ આકાશ સ્વચ્છ રહ્યું, પરંતુ ઠંડી વધવા લાગી છે. દાલ સરોવર સહિત ખીણના મોટાભાગના જળ સ્ત્રોત અને પાણીના નળ આંશિક રીતે થીજી ગયા છે.